તો વાત કરીએ જંબુસરની, તો ભરૂચના જંબુસરમાં વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી કે જ્યાં વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે વિવિધ વિસ્તારોમાં આરોગ્ય કર્મચારીઓએ રેલી યોજી હતી, જ્યાં રેલીમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ જોડાયા હતા કે જ્યાં વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ભરૂચના જંબુસરમાં વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિવિધ વિસ્તારોમાં આરોગ્ય કર્મચારીઓ રેલી યોજી હતી અને જ્યાં રેલીમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ જોડાયા હતા.
આજ રોજ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય કચેરી જંબુસર દ્વારા માનનીય તાલુકા આરોગ્ય અધિકારી શ્રી દેસાઈ સાહેબ, માનનીય એસડીએસ હોસ્પિટલના અધિક્ષક શ્રી લોહાણી સાહેબના નેતૃત્વમાં વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રેલીની અંદર આરોગ્ય કર્મચારી જેમ કે સીએચઓ, એફએસડબલ્યુ, એમપીએસડબલ્યુ, તમામ મેડિકલ ઓફિસર શ્રી આ રેલીની અંદર આરબીએસકે ડૉક્ટર શ્રી બધા જ આ રેલીની અંદર જોડાયેલા હતા. અને એક વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન, એ સૂત્રો ઉચ્ચારણની સાથે આ રેલી કાઢવામાં આવી હતી. આ રેલી આપણા એસડીએસ હોસ્પિટલથી લઈ અને જંબુસર બસ ડેપોથી નીકળી હતી. અને એ રેલી મેં રેલીનો મેઇન હેતુ એ જ છે કે લોકોની અંદર એક કુટુંબ નિયોજનના પ્રતિ એક જાગૃતતા આવે અને આ જે આપણા દેશની જે સમસ્યા છે કુટુંબ નિયોજન, વધારે મોટું કુટુંબ હોય તો એ સુખી ના હોય એવું કહેવાય છે. એટલે હમ દો હમારે દો, નાનું કુટુંબ સુખી કુટુંબ, એ સૂત્રોચ્ચારની સાથે આ.